Hello, good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા? સ્વાગત છે તમારો મારી ચેનલમાં અને આજના નવા બ્લોગમાં. તો જો મારા માતાજી આવી ગયા છે.
ડેકોરેશન કરાવો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આ છે આયુષી અને આ છે હીર.
મોરબીથી આવી છે.
મોરબીથી આવ્યા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ઘણા દીએ મમ્મી.
હર હર મહાદેવ. ચાચા દીવો.
જાજા દીના.
ગામ ગયા હતા એટલે તેમ જ હોય.
હા, જો આ મહેમાનની આગતા સ્વાગતા કરી છે. ભાખરી, ફાફડા, જલેબી, ખમણ. આયુષી, ખાજે હો. ખાઈશ? એ હીર, ખાજે. અમલી, ગુડ મોર્નિંગ. જય શ્રી કૃષ્ણ. હાલો, નાસ્તો કરી લઈશ પછી વાત. હે, નાના કરવો જ છે.
વાગવામાં થઈ ગયા છે 6:15. એવી ઊંઘ આવી, એવી ઊંઘ આવી ને કેટલા વાગે ખબર? 3 વાગે ઉઠતા હતા ને આપણે? 3, 3:15, 3, 3:15 વાગ્યા સુધી બધે રૂમમાં આવે જાય, આવે જાય.
3 વાગે.
હવે હું સુઈ જાઉં તો બધે બેહવું હોય ને બેહો, ન બેહવું હોય તો કાંઈ નહીં. 3 વાગે ઉઠી 6 વાગ્યા, 6 વાગ્યા સુધી ઉઠાડતા જ નહીં કોઈ કીધું. અને આ તો 6 કેટલા 4 વાગ્યા સુધી ઊંઘ નહોતી આવી. સવારે 6 વાગે ઉઠી ગયા હતા. પછી કામ હતું ને એટલે પછી સુવાનો ટાઈમ જ નહોતો મળ્યો. જો નાસ્તા પાર્ટી ચાલુ થઈ ગઈ.
તો મેં ઉઠાડ્યા એટલે અત્યારે 6 વાગ્યા, હવે ઉઠો.
છોકરી બે મારી બાજુમાં બેસી ગઈ.
હા તો સારું તે ઉઠાડ્યા તો.
ઉઠાડી હુવા પછી રાતે હુવો નહીં કોઈ.
જો
આજે રાતે હુઈ જઈશ બાબા.
દાદીનો વારો કાઢ નાખ્યો છે.
હુઈ જજે, કોણ ના પાડે.
અવાજ નથી કરતી ને એટલે જો.
જે દાદીનો વારો કાઢ નાખ્યો જો.
જો આ બે જો નાસ્તા કરીને બેઠા. ગલેરીમાં પૂર દેવી હાંજે બે ને.
બહાર ખોલશે કરશે કે
મેં કીધું એને ગલેલી બતાવી તો ચખાડી ઓલા બેને કે આ એકેયને ન ભાવી.
નો ભાઈ. લે,
મારી પાણી વાળી તો.
શું ભાવે હે બે ને?
મહેમાન કે સ્વાદ જ ન આવ્યું. મોરું મોરું લાગે.
મીઠી હોય, અમુક મોરી હોય ને એટલે નો ભાવે.
પાણી.
નાળિયેર પાણી જેવું લાગે.
હા, તો એ જ હોય એમાં બીજું શું?
કલરની અંદર ફળિયો હોય.
તે તમારે મોરબીમાં નથી મળતી ગલેલી?
એને પછી જતા તું મૂકી આવે.
ના, ન મળે
ના, મેં પહેલી વાર સાંભળ્યું.
હા હા, એટલે ચકુ કે દીદી કે ચકુ કે ઈ કે દીદી કે ગલેલી ખાવી હે કે ઈ અહીં રહેતી કે નહીં પેલા, એટલે એને ભાવે.
સુરત ટપી એટલે હા, ખાધેલી ને ભાવે.
હમ.
પણ પેલા અમે હું નિરલ માસાના બધા હતા ને ત્યારે લીધી હતી પછી મેં જઈ બહુ મસ્ત.
હા.
આપણે સુરત ટપીએ એટલે
હમ.
આ તો મોરી લાગે.
પૂરી ગલેલી.
સુધી મળે વાપી તાપી.
આજે આ વાત જ નથી ખૂટતી આ લોકોનું. મોરબીથી આવ્યા ને એટલે બધે મોરબીથી આવે છે એ લોકોની વાત જ ન ખૂટે. બે દી તો વાતોમાં જ જાય, હે ને?
કેવાય છે.
હે, શું શું કીધું મમ્મી?
એમ કે છે વાત તો નો જ ખૂટે ને એમ. બા એને બાજુ.
ઓ આવ્યા, ઓ આવ્યા આવ્યા આવ્યા.
હવે કાકો ભત્રીજીને હાલશે.
હા, હવે હાલશે બેયને, ત્રણેયને.
શું?
બાજવાનું.
બાજવાનું. આવ્યા ને ત્યારના બાજે હે હવારના.
આ હક જ ન કરે પણ હવે તો શું કરવાનું?
ઈ કે તમે
જેવી ઈ જો જો ઓલી નથી પેલી છે.
આનું લેવાય ગયું.
હે, ઈ કે તમે
ઈ જોઈને બે.
કે તમે ચારા કરો તો પછી કે હેરાન કરે જ ને.
ઓલા કે છે ગાંડા ઈ કરવા.
ના, હવે આ બે ચારા હે તને લાગે.
એવું છે એમ ને? જો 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 જો. હમ હમ ચાલો તો રસોઈ બનાવવાનું કંઈક કરીએ.
આ કંઈક પ્રોગ્રામ છે રસોઈ
પાવભાજી ખાવી છે બધાને, તો પાવભાજી બનાવી નાખીએ પછી.
ભાજી. માણેકવાડા એક પ્રોગ્રામ છે આજે બધે.
એ પતિ ત્યારે આયુષી
માસીને આવ્યા ને અહીંયા કર્યો હતું અમે.
કાલ સવારે આવશે ને તો બતાવજો આજે આપણે બતાવી દીધા.
સારું ચાલો, તો પછી ગેમ રમશે લોકો.
કઈ છે ને.
કંઈક ગેમ લઈને આવ્યા છે એમ. આ તો કેવાય હજી મને કાલે પૂછતા હતા, કેવલ કે ઓલી બે માતાજી ને એ કે તમે કે રમતા હતા ઉનો, એ કે ઉનો એ કે આવડતું હશે કે મેં તો એકને આવડતું હશે ને તો બેને આવડતું હશે.
ઝીંગા લઈને આવ્યા છે. ઉનો. ઉનો.
કાલ રાતે જ વાત કરતા હતા અમે લોકો. તો આજ સવારે આવ્યા ને તો કે અમે છેક સુધી ઉનો રમતા રમતા આવ્યા. તમારે સામું જોવે સવારે ઉઠીને.
સવારમાં બેસી ગયા હતા બધા.
અરે અમે લોકો તે દિવસે હું ચક્કુ ને કેવલ રાતે 3 વાગ્યા સુધી રમ્યા.
હા, એ તો જોયું તું વિડીયો. હા,
અને પછી બીજી છે જેંગા, જેંગા મજા આવે રમવાની.
ઝીંગા.
ઝીંગા.
બોલ.
કટ કટ ફરીથી.
Cut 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 cut.
Cut cut cut.
કે પિક્ચર હાલે હે.
પિક્ચર જોવા જાય એટલે સારો આઈડિયા. જો જમીન બધા નવરા થઈ ગયા છે.
જમીન નવરા થઈ ગયા.
બેસી ગયા બધા એસીમાં. એસી સામું કર્યું કેટલું,
સામું કર્યું.
કે સાફ કર્યું.
એટલે હમું કર્યું, સાફ કર્યું, હમું કર્યું. કેટલા બાવા નીકળ્યા, આમ થર ને થર નીકળ્યા. થાકી ગયા પછી ધોતા ધોતા પણ બાવા નો.
થઈ થઈ ઓવર એક્ટિંગની દુકાન. જો આ માતાજી બેસી ગઈ છે જેંગા રમવા.
ઝીંગા ઝીંગા.
આને પછી ઝીંગા આવે.
કોઈ નો હરાઈ શકે મને ગયા.
ખાવા લાગે.
કોને, તને?
હા, એટલે એમ નહીં, આ બધાને પડી જાય, મારે 5-10 મિનિટ લગી પડે જ નહીં.
હા, ને રમતું.
ઓકે. તમારી સરનેમ કેવી છે?
નથી કેવું.
હે?
કેવી?
કે ને?
ઘડી વાર.
હે ને?
હા.
બોલું?
ના, કાંઈ નહીં.
નહીં ને.
હાલ છે.
પપ્પા હું કીએ
શું
કે હું રમું તો મારે પડે જ નહીં એમ કહે છે.
ઘડી વાર છે ને
ઘણી વાર
હાર નો માને.
હા નો મને કીએ નહીં, હારી જાય
એ
ભલે ને.
ને તો એમ ન કે અમે હારી ગયા એમ.
હા, એ તો આમ થયું એટલે પડી ગયું એમ.
હા છે.
હે.
આમ થયું ને એટલે પડી ગયો એમ. મામા વાળા અમારા
તો હા.
હે ને. તું શું કેતો તો?
શું?
હું તો મારા મમ્મી ને પપ્પાને મૂકીને કે જાવ નહીં.
એમ કઈ નથી કેતો, એ કોઈ નથી.
કીધું તું, કીધું કીધું.
પપ્પા કીધું તું કે નહીં?
હા, એ તો તું આમથી આ બધાને કે કે કરે
હે ને?
કાલે
છે. કોઈ નતું કીધું મેં.
મેં ક્યાં કોઈને કીધું? આ લોકોને સામે જ કીધું.
તો મેં એમ કીધું એકલો થોડી ના બધે આવે તો એમ કીધું તું મેં કે તમે બધે બનાવી નાખ્યું એવું.
એમ કીધું તું બને ને પપ્પા હું કીધું તું?
બનાવતા નહીં, એને એમ કીધું એની મમ્મીનું ને એ કે હું આટલા દી હતો તો એને ક્યાંય વેત ન આવ્યો જવાનો, કે હું નીકળી ગયો એટલે
હા,
હા, એ તો અત્યારનું ને, આ તો હરિદ્વારનું કહે.
બીજે દી હું રિસોર્ટમાં અહીંયા જુનાગઢ ગઈ એમ.
હરિદ્વારની વાત કરે હે.
હું હરિદ્વારની દીદી કહે કે તું નું આવ્યો ને એકલો, હવે એકલી ગઈ માં.
એટલે આ તો કાલે આજની વાત બોલી થઈ.
હમ
કાલે વર્ષામાં રિસોર્ટમાં ક્યાંક જવાના છે ને, તો કે હું ગયો ત્યાં સુધી કાંઈ પેલું ન કર્યું, હું જેવો આમનો આવ્યો એવું વાંચી ગોઠવી નાખ્યું, કાંઈ ટાઈમ ને બધું હોય કે.
હમ એની મમ્મી દે ઓમને મૂકીને એકલા ફરવા જવાના. એમાં એની મમ્મીને એની પપ્પાને એને
હમ
ભલે ને,
ઓમને બેમાં એક નથી લઈ જવાના, એની મમ્મી એકલા જાય.
ભલે ને જાય, પણ ક્યાં ના પાડી.
હેને
એ તો આપણાથી થાય શું, જવા જ દેવાના હોય ને એને તો.
બિચારાને એકલો મૂકી દીધો.
હા, તો રોકાય થોડી ન જાય. કોક દીક જાતા, કોક દીક જાતા હોય એમાંય તમે ના પાડો.
એકલો ને બિચારો ના ના ઈ જ ને બિચારો કોક દી આટો દેવા જાતો હોય બોલે ને ઘરે વેકેશનમાં જાય આટો દેવા, પણ તોય ક્યાંય બિચારાને ફરવા ન લઈ ગયા.
એ તો યુદ્ધ ચાલુ થઈ ગયું હતું એટલે હો, નકર જવાના જ હતા.
કારણ ગામમાં કોઈ ગામને નથી નહીં.
હા, પતી ગયું.
પડ્યું હો પડ્યું. હમ હમ
કોઈ નહોતું, ખાલી અદા ને બાબુ ને ફુવા ફઈ જતા, તેમ થોડી ના જાય.
હમ બીજી વાર જાશું.
હવે જોઈ ક્યારે આવે છે.
હા, નેક્સ્ટ ટાઈમ એમાં શું બીજું.
હવ તો કેવલ ગયા છે સંકેતબેન ઘરે ગેમ રમવા. કાલ જેમ તમને વાત કરી ને એમ ગેમ રમવા ગયા.
અમે આ ગેમ રમશી.
હવે અમે રમીએ છીએ. જોઈએ હવે આ પેલું લૂડો રમીએ. હેલો ગેમ પેલામાં ફોનમાં.
લૂડો નહીં, એ મને નથી આવડતી.
ચાલો લૂડો રમીએ.
લૂડો નથી આવડતો?
છોકરાઓને રમાડીએ ને.
મોનોપોલી રમી ચાલો.
ચાલો મોનોપોલી.
એમાં કેવું હોય?
નવો વેપાર.
ચાલો તો રમીએ પછી કંઈક નવીન થાય ને તો પછી પાછું બતાવજો.
હોય હા.
કાંઈક તો ભેગો થાય છે.
ભગો ને ભગો કરવામાં તો બહુ હોશિયાર બધા.
હા, એક્સપોર્ટ હે.
કઈ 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 કરે છે.
એવોર્ડ મળે.
આજે ભાજી બનાવી હતી. આ માતાજીને કાંઈ ભાવતું નથી. કાંઈક બનાવે ને એમ કે ગમે તે એટલું ખાય એટલું ખાય, કાંઈ ખાતા નથી. તાર મમ્મી ને તાર પપ્પા જોતા જાય છે. તાર મમ્મી ને તાર પપ્પાને બેયને કહી દઉં, જો આ બે કાંઈ ખાતી નથી.
કઈ ભાવે જ નહીં લે, અમે તો બધું ખાઈ લઈએ.
ના, કારેલાનું શાક.
હા
બધું.
હા, કાલે કારેલાનું શાક હાલો.
હા, લાવ્યા છે ઈ.
લાવ્યું જ છું હું આજે કારેલા.
હા.
હા, લાવ્યા છે.
કોણ ખાય છે કારેલા?
બધાય ખાય છે.
તમને ભાવે બેયને?
ભરેલું કે
નો ભાવે.
એવું ન ચાલે, બધું ખાવું પડે.
આજ કેટલું શાક લઈ આવ્યા.
બસ થઈ ગયા છે 11 અને છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે બરાબર.
અને થઈ ગયો છે ચાલો ચાલ.
જો બધા છોકરાઓને મજા આવે છે. જો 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 બધા કેવા રાયડું નાખે છે.
કેવો વરસાદ આવ્યો! મારી વેલ એવી થઈ ગઈ. જાવું હે નાવા?
ના.
જાવ ને હવે. કમણા તો કહેતી હતી કે નાવા જાવું હે, હાલ એમ આવ્યું છે તો જાવ બે નીચે નહીં આવો. હે,
અત્યારે નો નવાય, માંદા પડે.
કાંઈ માંદા ન પડે.
આ વરસાદ.
હા, જાવું હે નાવા? જા તો નીચે ગયો. જો જો જો, વેત તો હે ની પાછી એને લઈ લે.
પાણી આવે ને પેલા પાણી ગેટ નો રહ્યો, ગેટ નો રહ્યો,
એટલો બધો વરસાદ આવ્યો, અચાનક જ ચાલુ થઈ ગયો. બધે બૂમા બૂમ કરવા માંડ્યા. બધા આટલો બધો કે બૂમ પાડે.
ગેટ તૂટી ગયો.
પછી જોયું કે વરસાદ આવે છે એમ.
એટલે છોકરા એમ એમ કરતા.
જો બધુંય
કારેલાનું શાક બનાવ્યું હશે તો કે એટલે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આવરે વરસાદ.
શું ઈ કે કોકે કારેલાનું શાક બનાવ્યું હશે કે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, આવરે વરસાદ. બફારો કેટલો થાય છે, એટલો બધો બફારો થાય છે કે વાત જ જવા દો. આમાં અમુક ના બધે માંદા પડે બધે
હું માંદા પડે, મજા આવે.
પાણી ભરાઈ ગયા.
વાતાવરણમાં.
એવું જોવું હવે.
હે પપ્પા,
હમ.
થોડીક વાર અંદર પાણી ભરાઈ ગયું.
જવું નાવા?
ઈચ્છા તો થાય નાવા જવાનું, પણ આનું નક્કી ન હોય ને કેટલી વાર આવે.
મારે ન થાવું. આવ્યો હે ના આવો, જાવ ના આવું.
હાલો ટેરેસ ઉપર જાવ.
મારે ન થાવું, મને શરદી થઈ ગઈ.
જવું છે
આ છોકરીને લઈ જાઓ,
હાલો.
જાઓ.
હા, શરદી થઈ ગઈ.
આ ધીમો પડી ગયો.
નો થાય શરદી.
એ નહીં, આમ ટેરેસ ઉપર વહી ગયો એટલે જ કહું, આમાં નક્કી ન રહીએ.
સારું ચલો, તો સાહેબ હમણાં આવશે ને હવે અમે સુઈ જઈએ.
ભીંજાતા ભીંજાતા.
એને આવવું હશે. હા, ભીંજાતા ભીંજાતા જ આવશે, બાઈક લઈને જાય.
હા, રહી ગયો હાવ. જો આમાં એમ છે.
ખાઈ નહીં ભાઈ, અસલ આવે છે.
સારું ચાલો, તો આજના બ્લોગમાં આટલું જ હતું. મળીએ પાછા કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી તમે બધા ફટાફટ અમારી ચેનલને લાઈક કરી દો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
ભજીયા બનાવવાનું ભૂલતા નહીં.